Aravalli જિલ્લા પંચાયત હસ્તકના આઈસીડીએસ વિભાગમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર મહિલાની માટેની હાલ ચાલતી ભરતી પ્રક્રિયામાં ગેરરીતિના આક્ષેપ સાથે ત્રીજા દિવસે ભરતી પ્રક્રિયાને લઈ બાયડ તાલુકામાં અરજદારોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અપીલમાં રજૂઆત કરવા આવેલા અરજદારોએ અધિકારીઓની વાતથી સંતોષ ન હોવાના આક્ષેપ લગાવ્યા હતા. ત્યારે ભરતી પ્રક્રિયા પારદર્શક યોજાય તેવી અરજદારોની માંગ ઉઠી છે.
સાબેન,
હા, શું ક્યાંથી અરજી કરી હતી, શું કીધું, આજે કેમ આવ્યા હતા?
આજે આંગણવાડીમાં રિજેક્ટ થયેલા ફોર્મ એના માટે આવ્યા હતા, પણ એમાં કહે છે કે તમારે સ્વઘોષણા પત્ર અપલોડ નથી કરેલું, પણ એની જગ્યાએ બીએ ની માર્કશીટ બતાવે છે અને અમે બીએ ની માર્કશીટ મૂકી જ નથી.
હમ હમ અચ્છા, તો પછી તમે સવાલ ના કર્યો કે આ આવું કેમ છે?
તો કહે છે કે તમારી ભૂલ છે, કે તમારે જોવું પડે. કે
તો હવે શું કીધું એમને પછી?
એ તો કે હવે તમારું માન્ય નહીં ગણાય નિયમો મુજબ.
તમારું શું પ્રોબ્લેમ?
મારે સ્વઘોષણા પત્રકમાં ભૂલ છે.
હા,
અમે અરજી કરી હતી, એ લોકો મને બોલાવી તો એ લોકો એવું કહે છે કે તો તમે પહેલા ભૂલ કરી હતી, એ તે દિવસે તમારે ભૂલ સ્વીકારીને સુધારી લેવી જોઈતી એમ. તો અત્યારે મેં કીધું આટલા દિવસો પછી તમે અત્યારે અહીંયા બોલાયા શું કામ?
કેટલા જણ એક એકને બોલાયા હતા બધા હોલમાં?
હા, એક એકને બોલાયા.
હોલમાં?
હા, હોલમાં બોલાયા હતા.
હા,
એ સાત આઠ જણા બેઠેલા હતા, મને બોલાયા હતા.
કોણ કોણ હતું અંદર?
એ તો એક સર હતા અને ત્રણ ચાર બહેનો હતા, બીજા શૂટિંગ ઉતારતા.
તમે કેમ આવ્યા હતા?
મારા માર્કશીટમાં એમ કહે છે છ છે, એમની માર્કશીટ અપલોડ કરેલ નથી. જો મેં અપલોડ ના કર્યું હોય તો પ્રિન્ટ જ ના આવતી ને. અને સર મને એમને બતાવ્યું કે તમારું ફોર્મ જો, ત્યાં માર્કશીટ બતાવો છો, તો એમ કહે છે કે તમે ઝેરોક્સ મૂકી છે, ઓરિજિનલ નહીં મૂકી.
અચ્છા,
તો મેં સર હું ઓરિજિનલ લાવી છું, તો પણ એમને જોઈ નથી.
તમને શું કહેવામાં આવ્યું પછી બેન કે ત્યાંથી કાઢી મૂકવામાં આવ્યા?
મેં કીધું હવે શું ક્વેરી થાય? કે તમે જઈ શકો છો, જે થશે એ કહેશું.
તમે
મારે જોખરે ફતાજી છે એ પેટા પર નથી, તે તે એના લીધે બીજા વડના ગણી લીધા છે.
ગ્રામ પંચાયત કઈ લાગે છે
અ, બાય- જોખરિયા.
અને કયા માટે અરજી કરી તમે?
મહેસૂલ ગામ માટે અરજી કાર્ય, આંગણવાડી કાર્યકર માટે.
હા, તમારે
આંગણવાડીમાં જે કોઈ જાહેરાત પડી, આમોદરા સાર મેન સારસિયાની છે, બરાબર? તો આમોદરાની વ્યક્તિને લેવામાં આવી છે.
હમ
તો આ સારસિયામાં જે મેરિટ બનતું હોય એ પ્રમાણે એક વ્યક્તિને પસંદ કરવો જોઈએ ને.
હમ
બીજું સ્થાનિક, બીજું મને એવી રીતે કાઢી નાખી કે રહેઠાણનો પુરાવો નકલી છે, એવી રીતે કાઢી નાખી.
હમ
તો આ તે આજે મારી અરજી કરી, એ મારી અપીલ સાંભળી કે બેન તમને જોઈશું. હવે શું જોવાનું? તમે મેરિટ પ્રમાણે એક બીજા ગામની બેનને લઈ લીધી છે.
રાઈટ, આનો પુરાવો કોણે આપ્યો છે?
અહીંયાથી આપે છે, બાયડ તાલુકા પંચાયતમાંથી, મામલતદારમાંથી.
તો એ તમે કીધું ને કે આ તો મામલતદાર અધિકારી ભણેલા ગણેલા અધિકારી આપેલું છે, તો ખોટું કેવી રીતે હોઈ શકે?
બીજી વખત દાખલો આપ્યો એ બરાબર છે, માન્ય ગણ્યો.
બીજી વખત કોને આપ્યું?
ત્યાંથી જ આપ્યો, મામલતદાર કચેરીમાંથી.
પહેલા આપ્યું ને આમાં આપ્યું, શું ફરક છે?
કઈ ફરક નથી, એ જ છે
તો બંને બતાવે નહીં તમે?
ભણતા. અહીંયા તો એવું જ કહી દીધું જોઈશું. તો જોઈશું ક્યારે જોઈશું?
હમ
એટલે જોવા માંગતા જ નથી. આપણે જે કઈ ફોટા એવું લઈને આવ્યા તો જોવા.
આ શું સમસ્યા છે આ બેનની?
જે મેસુલી ગામ અમારું આમોદરા લાગે છે અને જે અમારું સારસિયાની જાહેરાત છે, રહેવાસી સારસિયા સ્થાનિક, એમાં મેરિટ સારસિયાનું વધારે બને છે, છતાંય આ લોકોએ આમોદરાવાળાને ઓર્ડર આપ્યો છે. પ્લસ જે મામલતદારમાંથી રહેઠાણનો દાખલો આપવામાં આવેલ છે એ દાખલો અમારા સારસિયા રહેઠાણનો છે, બરાબર. હવે એવું કહેવામાં આવે કે તમારું ગામ મેસુલીમાં આવતું નથી. હવે અરજી માટે અહીંયા બોલાવવામાં આવ્યા હતા તો એવું કીધું છે કે તમારી અરજી માન્ય રાખવામાં આવશે, પણ કોઈ આઈડી પ્રૂફ આપેલું નથી અને તમને કે બોલાવવામાં આવશે, પણ હવે ક્યારે બોલાવશે કે કોઈ હજુ પ્રૂફ આપેલું નથી.
તમને વિશ્વાસ છે કે બોલાવવામાં આવશે એવો તમને વિશ્વાસ?
નહીં નહીં.
વિશ્વાસ તો ક્યાંથી પડે, કોઈ પ્રૂફ આપ્યું નથી, બરોબર. હવે પ્રૂફ આપે તો અમને વિશ્વાસ પડે કે અમને બોલાવશે કે નહીં બોલાવે. હવે દસ દિવસમાં કે તમને બોલાવવામાં આવશે.
Jaydeep Bhatia, Divyang news, Aravalli.